નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ડુંગળીની બજારમાં વધતી આવકને પગલે ભાવમાં સરેરાશ 10થી લઈને 20 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીની બજારમાં હાલના તબક્કે કોઈ મોટી વેચવાલી નથી, પરંતુ હવે તબક્કાવાર આવક વધી રહી છે અને નવાની આવક વધવાની સાથે સાથે ભાવ છે નીચા ક્વોટ થતા જોવા મળી રહ્યા છે. આજે સરેરાશ બજારનો ટોનની વાત કરીએ તો ઘટી છે અને હાલ કોઈ મોટા સુધારા થાય એવી પણ શક્યતા જોવા નથી મળી રહી. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં સુધારાના સંકેત નથી. નાસિકમાં પણ આવક સારી છે, પરંતુ બગાડવાળા માલ વધારે આવી રહ્યા છે. સારી ક્વોલિટીની ડુંગળીની વાત કરીએ તો ભાવ સારા રહે તેવી ધારણા છે. આ વર્ષે તમામ રાજ્યમાં ખેડૂતો ડુંગળીના પાક પર સારો છે, જેને કારણે બજારમાં કોઈ ખાસ મોટી તેજી થાય તેવું અત્યારે મિત્રો જોવા નથી મળી રહ્યું. ગોંડલમાં ડુંગળીની વાત કરીએ તો છેલ્લી હરાજી મુજબ 10,600 કટ્ટાની આવક સામે લાલમાં વાત કરીએ તો 68 રૂપિયાથી લઈને 241 રૂપિયાના ભાવ હતા. જ્યારે સફેદમાં વાત કરીએ તો 1300 કટ્ટાની આવક સામે 81 રૂપિયાથી લઈને 261 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા હતા. રાજકોટમાં ડુંગળીની 4000 કટ્ટાની આવક સામે જે ભાવ છે એ 61 રૂપિયાથી લઈને 161 રૂપિયા જોવા મળી રહ્યા છે. સાથે સાથે નાસિકમાં ઉન્હાલ કાંદાની 2700 ક્વિન્ટલની આવક હતી અને ભાવ છે એ 300થી લઈને 1300 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા હતા, જેમાં એવરેજ ભાવ 1000 રૂપિયા કોટ થતા જોવા મળી રહ્યા છે. મહુવામાં ડુંગળીની વાત કરીએ તો લાલમાં મિત્રો જે ભાવ છે એ 51થી લઈને 150 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી ખાસ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.